અને એકદમ આમ લૂમો જોમો હોય ને એ ટાઈપ નો અત્યારે ફાલ છે અને બધા છોડ ની અંદર છે એવું નથી કે આ છોડ ની અંદર છે તમે છોડવો જોવા લાગે કે નાનો એવો છે તમે જરી કરો તો વજન થી તમે આ જેમ બહોત ભરાય ને જોઈ શકો તમે એ રીતે લગભગ છોડ ને બધા એવા જ છે પણ અત્યારે નમે ગયા ને એટલે આપણે જોવા લાગે કે કમત સિંગુ માપે છે હમ બધા કેડું ને ભલામણ છે કે આ વોવાય વોવાય હા

તો આપણે એની પાસે પેલા સૌપ્રથમ અભિપ્રાય લેશો સૌ પ્રથમ તમારું નામ આપજો ને ભરતભાઈ શામજીભાઈ નાવડિયા અને તમારું ગામ ગામ પીપળિયા રેવાનું બૂટ જ બરોબર છે અને આ તુવેર કઈ વાવી છે આ ફૂલે પુષ્પા લઈ બરોબર ફૂલે પુષ્પા અને કેટલા વિઘાનું હોય તરીકે આ ત્રીસ વીઘાનું હોય અને જમીન તમે કહો તો ધાર છે એટલે કે પાણાવાળી જમીન છે આપડે નુબળી જમીનની અંદર વાવેતર કરેલું છે અને આનું વાવેતર તમે ક્યારે કર્યું હતું

બધા ખેડૂત છે કેટલા માણસો જોઈ જાય છે એ લોકો આવે એ તમે મનો અમે તો ત્યારે ન હોય બરોબર આવતા વર્ષે અમારે આજ કરવી છે બીજી ભાઈ મિત્ર તમે પણ જોઈ શકો આ જે ખેડૂતનો જે અનુભવ છે ને એ વાત છે

ત્રણ પાન માં ત્રણ વખત ખાતર નાખ્યું છે બરોબર એવું છે અને આની અંદર આંતર પાક હતો કોઈ કોઈ વસ્તુ નથી અંદર કરી પાતર પાક ખાલી તુવેર વાવી છે પણ તમે જોઈ શકો કે ખાલી આમાં તુવેર એટલે કે મગફળી કે અન્ય વસ્તુ નતું કરેલું તમે જોઈ શકો અને એકદમ આમ લૂમો જોમો હોય ને એ ટાઈપ નું અત્યારે ફાલ છે અને બધા છોડ ની અંદર છે એવું નથી કે આ છોડ ની અંદર છે કે આમાં છે જોઈ શકો ચાર પાન પાયા એક છોડ ની અંદર થી તમારે ભારો બંધાઈ જાય એ ટાઈપ નું છે